બીજું તો કે ભગવાનનું કાર્ય વિશ્વની ઉત્પત્તિ કરવી, પાલન પોષણ કરવું અને સંહાર કરવો. આ ભગવાનનું કાર્ય છે. જ્યારે એને એમ ઈચ્છા થાય કે મારે આ સૃષ્ટિનું સર્જન કરવું છે, એટલે પોતામાંથી જ એકો અહમ બહુશ્યામ, પોતામાંથી જ આખી પૃથ્વીનું નિર્માણ કરે, એક એક વ્યક્તિઓનું, એક એક દેવ તત્વોનું નિર્માણ કરે અને સૃષ્ટિનું સર્જન કરે છે. વિશ્વની ઉત્પત્તિ કરવી, પછી તો કે ઉત્પત્તિ પોતે કરે, પાલન પોષણ પણ પોતે કરે અને સંહાર પોતે કરે. પણ એમાં પોતે સ્વરૂપ ચેન્જ કરી નાખે. તો કે વિશ્વની ઉત્પત્તિ કરવા માટે બ્રહ્માનું સ્વરૂપ બની જાય, પાલન પોષણ કરવા માટે વિષ્ણુનું સ્વરૂપ બની જાય, અને જ્યારે સંહાર કરવાનો વખત આવે ને ત્યારે શિવનું સ્વરૂપ બની જાય છે. આનું નામ છે પરમાત્મા. અને ભગવાનનું આ જ કાર્ય છે. તો ભગવાનનું સ્વરૂપ પણ દિવ્ય છે, ભગવાનનું કાર્ય પણ દિવ્ય છે. હવે ભગવાનનો સ્વભાવ બતાવ્યો છે. ભગવાનનો સ્વભાવ કેવો છે? તો કે ત્રીજા ચરણમાં કહ્યું છે, તાપત્રય વિનાશાય, તાપત્રય વિનાશાય. આ ત્રણ પ્રકારના જે તાપ બતાવેલા છે, કયા કયા તાપ? તો કે આધિદૈવિક, આધિભૌતિક અને આધ્યાત્મિક. આ ત્રણ પ્રકારના તાપ છે જે મને ને તમને જીવનમાં બહુ નડે છે. આપણને સમજાય એ ભાષામાં કહું ને તો આધિ, વ્યાધિ અને ત્રીજું ઉપાધિ. આ ત્રણ પ્રકારના તાપ છે. આધિ કેને કેવું, વ્યાધિ કેને કેવું, ઉપાધિ કેને કેવું? તો કે આધિ એટલે તો કે આ સંસાર વાટિકામાં પૃથ્વી ઉપર પરિવાર સાથે આપણે રહીએ છીએ, આપણા વિવાહ થાય, સમય થઈ જાય છતાં પણ આપણે ત્યાં સંતાન ન થાય, એટલે એક દુઃખ અંદરથી ઉદ્ભવે કે ભગવાને અમને સંતાનનું સુખ ન આપ્યું. આ જે દુઃખ ઉદ્ભવે ને એનું નામ છે આધિ. એટલે એ વ્યક્તિ ઘરે ઘરે જઈને માનતા કરે. કોઈ કહે કે આ મંદિરે જાઓ માનતા કરો, ત્યાં જઈને માનતા કરે. કોઈ કહે આ જગ્યાએ જાઓ માનતા કરો તો માનતા કરે. તમે આ યજ્ઞ કરો તો યજ્ઞ કરે. અને આ બધા દેવતાઓની કૃપાથી એને ત્યાં સંતાન થાય. તો સંતાન થાય પછી સુખ છે તો કે નહીં.
એ સંતાન તો કે નાનકડો હોય, નાનકડામાંથી મોટો થાય, ભણવા જાય, એનાથી મોટો થાય, એના વિવાહ થાય. એ વિવાહ થઈ ગયા બાદ શું એને સુખ મળવાનું છે? તો કે નહીં. જે દીકરા માટે માનતા કરેલી હોય એ જ દીકરો લગ્ન થઈ જાય પછી એના મા બાપને ઘરમાંથી કાઢી મૂકે, પાછું દુઃખ આવ્યું. જ્યારે સંતાન નતું ત્યારે પણ દુઃખ, અને આવ્યા પછી તો કે દુઃખ. તો નતું ત્યારે પણ દુઃખ, બોલે આધિ, અને આવ્યા પછી સુખ આવ્યું તો કે નહીં, તો કે ઉપાધિ. અને પછી આવે છે વ્યાધિ. શરીરમાંથી જે દુઃખ ઉદ્ભવે એનું નામ વ્યાધિ બતાવેલી છે. તો આ ત્રણ પ્રકારના જે તાપમાં છે એ તાપમાંથી મને તમને ભગવાન ઉગારે છે, બહાર કાઢે છે. એવો ભગવાનનો સ્વભાવ છે.